કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેવો અભાગીયો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, એને સત્સંગ ના ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, એને સત્સંગ ના ફાવે.
હાથ આપ્યા છે તને તાળીઓ પાડવા.
હાથ આપ્યા છે તને તાળીઓ પાડવા.
લાંબા ટૂંકા કરવાની ટેવ છે રે, એને સત્સંગ ન ફાવે.
લાંબા ટૂંકા કરવાની ટેવ છે રે, અને સત્સંગ ના ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, અને સત્સંગ ના ફાવે.
જીભ દીધી છે તને હરિ ગુણ ગાવા.
જીભ દીધી છે તને હરિ ગુણ ગાવા.
મારું તારું કરવાની ટેવ છે રે, એને સત્સંગ ન ફાવે.
મારું તારું કરવાની ટેવ છે રે, અને સત્સંગ ના ફાવે.
પંચાયત કરવાની ટેવ છે રે, એને સત્સંગ ન ફાવે.
પંચાયત કરવાની ટેવ છે રે, અને સત્સંગ ના ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, અને સત્સંગ ના ફાવે.
પગ આપ્યા છે તને જાતરાઓ કરવા.
પગ આપ્યા છે તને જાતરાઓ કરવા.
જત ફરવાની એની ટેવ છે રે, એને સત્સંગ ન ફાવે.
જ્યાં ત્યાં ફરવાની એની ટેવ છે રે, અને સત્સંગ ના ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, અને સત્સંગ ના ફાવે.
આંખો આપી છે તને હરીને નિરખવા.
આંખો આપી છે તને હરીને નિરખવા.
આડું અવળું જોવાની ટેવ છે રે, એને સત્સંગ ન ફાવે.
આડું અવળી જોવાની ટેવ છે રે, અને સત્સંગ ના ફાવે.
સિરિયલ જોવાની એને ટેવ છે રે, એને સત્સંગ ન ફાવે.
સિરિયલ જોવાની એને ટેવ છે રે, અને સત્સંગ ના ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, અને સત્સંગ ના ફાવે.
કાન આપ્યા છે તને કથા સાંભળવા.
કાન આપ્યા છે તને કથા સાંભળવા.
નબળું સાંભળવાની ટેવ છે રે, એને સત્સંગ ન ફાવે.
નબળું સાંભળવાની ટેવ છે રે, એને સત્સંગ ના ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, એને સત્સંગ ના ફાવે.
હાથ દીધા છે તને પુણ્યદાન કરવા.
હાથ દીધા છે તને પુણ્યદાન કરવા.
ભેગું કરવાની એની ટેવ છે રે, એને સત્સંગ ન ફાવે.
ભેગું કરવાની એની ટેવ છે રે, એને સત્સંગ ના ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે.
કેવો અભાગીયો જીવ છે રે, એને સત્સંગ ના ફાવે.
કૃષ્ણ કનૈયા લાલ કી.